આજકાલ આપણને પ્રોડક્ટના આકર્ષક ફોટા દરેક જગ્યાએ જોવા મળે છે, હોર્ડિંગ, મેગેઝિન્સ અને ઓનલાઈન. પરંતુ શ્રેષ્ઠ લાઇટ અને કેમેરા સાથે વ્યાવસાયિક ફોટોગ્રાફી માટે વર્ષોની તાલીમ અને પ્રેક્ટિસ લાગે છે. એક આર્ટિસ્ટ અને વિક્રેતા તરીકે પોતાના પ્રોડક્ટ્સ વેચવા માટે તેમના સારા ફોટાની જરૂર પડે છે, ભલેને તમારી પાસે શ્રેષ્ઠ સંસાધનો ન હોય છતાં. જે દેખાય છે એ જ તો વેચાય છે. ચિંતા ના કરો, તમે તમારા સ્માર્ટફોનથી પણ આ કરી શકો છો, જેને અમે સ્માર્ટ ફોટોગ્રાફી કહીએ છીએ. આ વિડીયોમાં અમે તમને ડ્રેપ્ડ કપડાની સ્માર્ટ ફોટોગ્રાફી બતાવીશું, જેમ કે સ્ટોલ્સ, દુપટ્ટા, સાડીઓ અને શાલ. ઓનલાઈન ખરીદી કરતી વખતે ગ્રાહકો મટીરિયલ, રંગો અને ફેબ્રિક વિશે જાણવા માટે ફોટા જુએ છે. પરંતુ જો આપણે ધ્યાન ન રાખીએ તો બની શકે કે આપણા ફોનના ફોટા હંમેશા આ વાતને ન પણ જણાવે. એક ઉદાહરણની મદદથી સમજીએ. રાણી એમ્બ્રોઇડરી કારીગર છે. એક ગ્રાહકે તેની પાસે તેના દુપટ્ટાની અમુક તસવીરો માંગી, પરંતુ રાણી આખા દિવસના કામથી થાકી ગઈ હતી અને રાત પણ થઈ ગઈ હતી, એટલે તેણે તેનો ફોન બહાર કાઢી ક્લિક કર્યું, પાડી દીધો. પરિણામ એ આવ્યું કે સારા પ્રોડક્ટ્સના ખરાબ ફોટા આવ્યા, કારણ કે ઉતાવળમાં ફોટોગ્રાફી કરી. તેની પાછળનું કારણ શું છે? બેકગ્રાઉન્ડમાં ફ્લોર પેટર્ન ઉત્પાદન પરથી નજર ભટકાવી દે છે. તેમાં અકુદરતી પડછાયાઓ અને રિફ્લેક્શન્સ જે છે ડિઝાઇનથી ધ્યાન ખેંચે છે. ફોટો દૂરથી લેવામાં આવ્યો છે એટલે ભરતકામ સ્પષ્ટ નથી અને ઝૂમ ઇન કરવાથી ફોટોની ક્વોલિટી પર અસર થાય છે. કરચલીઓ અમુક કાપડ અને ઉત્પાદનને જૂનું બનાવે છે. પરંતુ રાણી આ સુંદર દુપટ્ટાઓ પર ધ્યાન દોરવા માટે શું કરી શકે જેથી તેમને તે અટેન્શન મળે જેના તે હકદાર છે? સ્માર્ટ ફોટોગ્રાફી. જ્યારે પણ તમે આ સરળ પગલાઓનું ધ્યાન રાખશો તો તેના વડે ઉતાવળિયા ફોટોગ્રાફીને તમારા પ્રોડક્ટ્સના આકર્ષણને બગાડવા ન દો. પહેલો સ્ટેપ, તમે શૂટ કરતા પહેલા કેટલીક વાતોનું ધ્યાન રાખો. લાઇટ્સ. મોટાભાગના સ્માર્ટફોન આપમેળે કોઈપણ લાઇટિંગ પરિસ્થિતિઓને અનુકૂળ થઈ જાય છે, પરંતુ અમે ભલામણ કરીએ છીએ કે તમે તમારા ઉત્પાદનોને સારા કુદરતી પ્રકાશ સાથે છાંયડાવાળી જગ્યામાં શૂટ કરો, જેથી રંગો ઉભરી આવશે. જેના માટે ઘરની બાલ્કની, ધાબા પર, આંગણામાં અથવા સારા પ્રકાશ આવતી બારીની નજીક શૂટિંગ કરવું એ સારો વિકલ્પ છે. સીધા સૂર્યપ્રકાશમાં શૂટ કરશો નહીં. સખત પડછાયાઓને પણ ટાળજો. સીધા પ્રકાશ સામે શૂટ કરશો નહીં, નહીં તો તમારું પ્રોડક્ટ કાળું દેખાશે. કૃત્રિમ લાઇટ અથવા અંધારા ખૂણામાં અથવા રાત્રે બલ્બ અથવા કેમેરા ફ્લેશનો ઉપયોગ કરીને શૂટિંગ કરવાનું ટાળો. હવે શૂટિંગ પહેલાં ધ્યાનમાં રાખવાની બીજી વાત છે બેકગ્રાઉન્ડ.
તમારા કાપડ અને ઉત્પાદનને હંમેશા દિવાલ અથવા ફ્લોર જેવી સમાન બેકગ્રાઉન્ડ સામે શૂટ કરો. તમે જે પણ બેકગ્રાઉન્ડ પસંદ કરો છો તેનો રંગ અને મટીરીયલ ભલે કંઈ પણ હોય, પરંતુ ધ્યાન રાખો કે તે ચમકતી તો નથી ને? ચળકતી સપાટીઓ પ્રકાશને રિફ્લેક્ટ કરે છે અને ફોટામાં ખલેલ પાડે છે, માટે તેના બદલે મેટ ફિનિશ સપાટીનો ઉપયોગ કરો. તમે તમારા પ્રોડક્ટ સાથે બેકગ્રાઉન્ડને કોન્ટ્રાસ્ટ કરી શકો છો, જેમ આછા બેકગ્રાઉન્ડ પર ઘાટો કલરવાળું પ્રોડક્ટ અને ડાર્ક બેકગ્રાઉન્ડ પર આછા કલરનું પ્રોડક્ટ. જો તમારી પાસે માત્ર ભારે પેટર્નવાળું બેકગ્રાઉન્ડ હોય, તો પેટર્નને સફેદ અથવા હળવા રંગના કપડાથી ઢાંકી દો. તમે સાદી ફ્લોર મેટ અથવા ચટાઈનો પણ ઉપયોગ કરી શકો છો. બેકગ્રાઉન્ડ તૈયાર કરતી વખતે કેટલીક મહત્વપૂર્ણ ટિપ્સ. તે સ્વચ્છ હોવી જોઈએ. કોઈપણ ન જોઈતી હોય એવી વસ્તુઓ, જેમ કે પ્લાસ્ટિકની થેલીઓ, તાર વગેરે ફ્રેમમાં રાખવું નહીં. અને આ અમારી તૈયારીઓ છે. ચાલો શૂટિંગ કરતી વખતે ધ્યાનમાં રાખવા માટેના કેટલાક સરળ પગલાઓ પર નજર કરીએ. જ્યારે તમે ફ્રેમમાં જુઓ છો ત્યારે ખાતરી કરો કે બેકગ્રાઉન્ડ એક છેડાથી બીજા છેડા સુધી ફેલાયેલ હોય. જ્યારે તમે શૂટ કરો છો ત્યારે તમે તમારા પ્રોડક્ટ્સને કેવી રીતે ગોઠવો છો તેમાં ક્રિએટિવ બનો. આનાથી તમારા ગ્રાહકને ખ્યાલ આવે છે કે તમારો પ્રોડક્ટ કેવો છે, તેની ફીલ, નરમાઈ અને ટેક્સચર કેવા છે, ભલે પ્રોડક્ટ કોઈ પણ હોય. તમે તમારા ઉત્પાદનને અમુક આધાર પર મૂકી શકો છો, જેમ કે ઝાડની ડાળી, વાંસ, લાકડાની સળી અથવા કપડાં લટકાવવાના હેંગર પર. તમારા ઉત્પાદનને કાળજીપૂર્વક ગોઠવો જેથી તે સુંદર અને મોંઘું છે તે દેખાડી શકાય. જુઓ એક જ શાલની આ બે તસવીરો. ક્લોઝઅપ્સ અજમાવી જુઓ. આ તમારી ડિઝાઇનની વિગતો, ટેક્સચર અને સુંદરતા બતાવવામાં મદદ કરે છે. તેથી ફ્રેમને છેડાથી છેડા સુધી ભરો, પરંતુ તમારા કેમેરાના ડિજિટલ ઝૂમનો ઉપયોગ કરશો નહીં, કારણ કે તે ફોટાની ક્લેરિટી બગાડે છે. તેના બદલે ડિઝાઇનની નજીક જાઓ, ફોકસ કરવા માટે સ્ક્રીનને ટેપ કરો અને પછી ક્લિક કરો. અલગ અલગ ફોટા અને ક્લોઝઅપ લીધા પછી એક જેવા પ્રોડક્ટ્સનો એક ગ્રુપ ફોટો અજમાવો. આ તમારા ઉત્પાદન માટે ઉપલબ્ધ રંગો અને ડિઝાઇનની રેન્જ દર્શાવે છે. ટેક્સટાઇલ ઉત્પાદનોની દુનિયામાં સાડી એ રાણીની જેમ છે અને રાણીની જેમ સાડીઓ આકર્ષક હોઈ શકે છે, પરંતુ પૂતળા કે મોડલ્સ વિના તેની ફોટોગ્રાફી કરવી થોડી મુશ્કેલ છે. તો આપણે આપણા ફોન વડે સાડીઓની તસવીરો કેવી રીતે લઈ શકીએ? પહેલી વાત, સાડીઓ પુસ્તકો નથી, તેથી ફોટો લેતી વખતે તેને આ રીતે ફોલ્ડ કે ઢગલામાં ન રાખો. તેને વહેવા દો. ગ્રાહકો સાડીનો પલ્લુ, બોર્ડર, તેનું મટીરિયલ બધું જ એકસાથે કેવું લાગે છે તે જોવા માંગતા હોય છે.
આ હાથથી વણેલી ખાદીની સાડીને રિયલ સાઇઝ લાકડાની અથવા વાંસની ફ્રેમ પર દોરવામાં આવે છે, જેથી બતાવી શકાય કે સાડીનો પાલવ અને પાટલીઓ વાસ્તવિક વ્યક્તિ પર કેવી દેખાશે. આ સાડીની પાટલી વાળી અને ખુરશી પર લપેટી લીધી છે. આ કોટન સાડીને સાદી દિવાલની સામે મૂકેલી સીડી પર લટકાવવામાં આવી છે. સાથે ત્રણ ફોટોગ્રાફ્સ પણ આપવામાં આવ્યા છે, જેથી ગ્રાહકને સાડીની લંબાઈ, પાલવની ડિઝાઇન અને સાડીનું મટીરિયલ જેવી તમામ જરૂરી માહિતી મળે છે. તમે તમારી સાડીને આવી રીતે ફોલ્ડ કરો કે જેથી તેના મટીરિયલ, ડિઝાઇન, કલર અને સાડીના ફોલનો પણ સ્પષ્ટ ખ્યાલ મળે. આ કાળી સાડી સાથે નિર્માતાઓએ સિલ્વટોને વધારવા માટે કુદરતી પ્રકાશનો પણ ઉપયોગ કર્યો છે. અતિ સુંદર. જો તમારી ડિઝાઇનમાં પ્રિન્ટ, બુટ્ટા અથવા પેટર્ન હોય, તો તમે ગ્રાહકને ડિઝાઇનના કદનો ખ્યાલ આપવા માટે સ્કેલ જેવા સરળ સાધનનો ઉપયોગ કરી શકો છો. અને તમારા સાડીનું ટેક્સચર અને મટીરિયલ બતાવવા માટે ઓછામાં ઓછા 2થી 3 ક્લોઝઅપ શોટ લેવાનું ભૂલશો નહીં. ટૂંકમાં, ડ્રેપ ટેક્સટાઇલનું શૂટિંગ કરતી વખતે સૌપ્રથમ સારા કુદરતી પ્રકાશવાળી જગ્યા શોધો. જો તમે સારું બેકગ્રાઉન્ડ શોધી શકતા નથી, તો એક સરળ બેકગ્રાઉન્ડ બનાવો. પછી તમારી ગોઠવણ અને કાપડને શણગારવા માટે સર્જનાત્મક બનો. તમારા પ્રોડક્ટની તમામ વિગતો બતાવવા માટે વિવિધ એંગલથી ફોટા ક્લિક કરો. પૂરેપૂરી લંબાઈથી લઈને ક્લોઝઅપ સુધીના બધા જ ફોટા લો. તો આ રીતે સુંદર અને સ્માર્ટ પ્રોડક્ટ ફોટોનો ઉપયોગ કરીને ગ્રાહકોને ઉત્પાદનો વેચવા માટે તમારે આટલું જ કરવાનું છે. માર્કેટિંગ, સ્માર્ટ ફોટોગ્રાફી અને કેટલોગ બનાવવાની રીત વિશે જાણવા માટે જોતા રહો હેન્ડમેડ એકેડમીના અન્ય વિડીયોઝ.